નમસ્કાર, Benefit News આજે તમને કોઈ હોટ કરંટ અને એવી કોઈ ન્યૂઝ લઈને નથી હવે, પણ આપણે કોલેજનો મૂડ અને કોલેજના સ્ટુડન્ટ શું વાત કરે છે એના માટે અમદાવાદની એક સરસ કોલેજમાં લઈને આવ્યો છે. તો આવો આપણે વાત કરીએ કે કોલેજના ગ્રુપમાં શું વાત થઈ રહ્યું છે, એ લોકોના મંતવ્યો શું હોય છે ન્યૂઝને લઈને અને એ લોકો કયા વિષય પર બહુ બધી ચર્ચાઓ કરતા હોય છે. આપણને એક એવું સરસ મજાનું કોલેજિયન ગ્રુપ મળ્યું છે, તો આપણે તેમની પાસેથી આજે જાણીશું કે તેમની ફેશન ટિપ્સ શું છે અને તે લોકો શું વાત કરી રહ્યા છે. તો આવો જાણીએ. હેલો, કોલેજ ડેઝ ચાલી રહ્યા છે અને તમારું ગ્રુપ છે, તો પહેલાં તો તમારા ગ્રુપનું નામ શું છે અને કેટલા ટાઈમથી તમે લોકો બધા જોડે છો?
અમારા ગ્રુપનું નામ સિક્સ સેવન ઝીરો, અમે છ લોકો છીએ અને અમે અત્યારે એસવાયમાં છીએ. એફવાયથી અમે લોકો જોડે છીએ અને અમારા ગ્રુપનો બોન્ડ એવો છે કે કોઈ પણ એક વ્યક્તિ કોઈ પરેશાન હોય એટલે છ એ છ ને પેટમાં દુખે અને છ એ છ ને શું થયું છે એ જાણી જ લેવાનું એમ.
તો પેલી ગર્લ્સ વાળી જેલસી ને એવું કંઈ નથી તમારા લોકોમાં?
ના ના, પાક્કું પાક્કું.
તો અત્યારે તો ડેઝ ચાલી રહ્યા છે, તો તમે પેલું નાના, અત્યારે તો તમને એફઆઈ વાળા તો પેલા નાના બાળકો જ લાગતા હશે કે,
એક છે જે બધા એને એવું કે જુનિયર છે અમારી.
પણ તમને આમ મજા આવતી હશે ને કોઈને શીખવવાનું થાય કે ફર્સ્ટ યરમાં છે, હવે ચલો એને શીખવીએ, શીખવતા હશો ને તમે લોકો?
હા હા, શીખાય.
તો ટ્રેન્ડ શું ચાલી રહ્યા છે માર્કેટમાં, ફેશન ટિપ્સ?
ફેશન ટિપ્સમાં અમારે જો આ અમારા એક ગ્રુપમાં છે, એ બ્યુટી લવર છે, મીન્સ કે બધી પ્રોડક્ટ્સ યુઝ કરે, બધું એને ખબર હોય. અમારા ગ્રુપમાંથી કંઈ પણ એવી સજેસ્ટ કરવું હોય તો એની પાસેથી અમારે સજેશન લેવાની.
તો હવે હું એમની પાસે જ આગળ હું એમની પાસે જ વાત કરું.
ઓકે.
તો હવે તમારા મિત્રએ તો કહી દીધું છે કે બધી બ્યુટી ટિપ્સ તમારી જોડે લેવાની, તો તમે અમને લોકોને પણ જણાવો તો અમે અમારી જનતાને કહી શકીએ બ્યુટી ટિપ્સ શું ચાલી રહી છે, કારણ કે કોલેજવાળાનું કંઈક હટકે હોય છે એવું મને લાગે છે.
બ્યુટી ટિપ્સમાં તો એવું કાંઈ ખાસ છે નહીં, બસ આ નોર્મલ સ્કિન કેર ને એવું બધું ચાલતું હોય, પણ આ લોકો એટલું નથી કરતા એટલે એને મારું વધારે લાગતું હોય એવું.
તો તમે તમારા ફ્રેન્ડ્સને એડવાઇસ આપશો કે આ કરવું જોઈએ, ના કરવું જોઈએ?
એડવાઇસમાં તો બધા એટલા સારા જ છે ને, એડવાઇસની જરૂર જ નથી બધાને. એમ
એને એકને જ એડવાઇસની જરૂર છે.
તમે લોકો અમદાવાદથી જ છો બધા?
ના, અમે હોસ્ટેલમાં રહીએ છીએ, સુરતથી છે બધા, અલગ અલગ અલગમાંથી.
ઓકે, અને અહીંયા આવીને જ મળ્યા અને તમારી મિત્રતા અહીંયા આવીને જ થઈ છે. અને કેવું અમદાવાદમાં તમને આમ મજા આવે છે?
હા, સારું છે, મજા આવે.
મતલબ સુરતનું કલ્ચર કે અમદાવાદનું?
સુરતનો.
અને ઓફકોર્સ અમદાવાદનું ફૂડ જેટલું ફેમસ છે એટલું જ સુરતનું ફૂડ છે, તો what you love?
Food તો સુરતનું જ સારું છે, પણ અમદાવાદમાં ચલાવી લઈએ.
ઓહો, એટલે ચલાવી રહ્યા છો. અને કપડાને લઈને લાગી રહ્યું છે કે તમારું ટ્રેન્ડ કંઈક હટકે છે એવું મને લાગી રહ્યું છે, તો શું લાગે છે તમને કે શું અત્યારે ટ્રેન્ડમાં શું ચાલી રહ્યું છે જેવું કોલેજના લોકોને પ્રિફર હોય, ગમતું હોય?
પ્રોફેશનલ. કોલેજમાં તો પ્રોફેશનલ જ ચાલે ને.
I don't know, મેં કોલેજ પાસ કરે જમાનો થઈ ગયો એટલે મને નથી ખબર.
હા, એ જ વધારે ચાલે પ્રોફેશનલ લુક.
તો પેલા ફંકી ને એ બધું નથી ચાલ જતું રહ્યો છે.
એ હવે ટ્રેન્ડ જતો રહ્યો.
ઓકે, અને તમને શું લાગે છે કે અત્યારે તમારી કોલેજમાં બહુ બધી અમદાવાદમાં તો સારી સારી કોલેજીસ છે અને ફ્રેન્ડ્સ બી એટલા બધા મળતા હોય, તો તમારી ફ્રેન્ડશીપ આટલી સાથે રહેવાનું કંઈક કારણ?
એના ટોપિકની બહારની કામ. પહેલા તો ફર્સ્ટ ઓફ ઓલ અમે બધા બોન્ડિંગમાં એ રીતે છે કે કોઈ કોઈનું ખોટું ન લાગે કોઈને, અને એક કરે એવું બધા છ છ કરવું પડે.
તમારામાં લીડર કોણ છે આમાં?
એવું કોઈ જ નહીં, બધા બધા લીડર.
એટલે તમારામાં Tapu Sena છે પણ ટપ્પુ નથી કોઈ, બધા ટપુ સેનાના મેમ્બર છે.
નહીં, કોઈ નહીં, બધા જ એવેન્જર્સ છે.
તો એક્ઝામ્સને લઈને બી પ્રિપેરેશન તમે સાથે મળીને કરો છો ને એક જ હોસ્ટેલમાં રહો છો તમે?
હા, એ કરે છે, અમે એમાં બધા ચલાવી લઈએ.
અચ્છા, એટલે બધું તમે આમના પર ઢોળ્યું છે કે ફેશન પણ આમને કરવાનું?
રેન્ક લઈ આવે એમાં અમારે ચાલી જાય.
અચ્છા, એટલે
એને આમ ટચ કરી લઈએ.
એના ટ્રેન્ડિંગમાં બધું આવી જાય.
ટોપિક્સ હોય અમને શીખવાડી દે, અમે ભણવું હોય તો ભણીએ, નકર પછી ઇગ્નોર કરી દઈએ.
ચાલે.
એમ
આઈએમપી હોય એ કરાવી દે એટલે ઘણું.
એટલે અચ્છા, મતલબ ડિપેન્ડેડ આમના ઉપર છે એમને.
એમ કે ઈ કોલેજ ઉપર છે.
આખું યર ભણે પછી અમે ભણીએ.
એ કોલેજ ઉપર ડિપેન્ડન્ટ.
Benefit News
Benefit ન્યૂઝને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
તો આજે આપણે કોલેજના સ્ટુડન્ટ સાથે વાત કરીને એમણે ઘણા બધા ટોપિકમાં પોતાના મંતવ્યો આપણને જણાવ્યા છે. તેમને ટ્રેન્ડિંગ ટોપિક, ફેશનથી લઈને ન્યૂઝ વિશે પણ વાત કરી છે અને કેટલા સજાગ છે તે આપણને જાણવા મળ્યું. તો આવા જ ન્યૂઝ કન્ટેન્ટ માટે જોતા રહો Benefit News.